તો નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલના માધ્યમથી આજે આપણે એક નવા જ એક્સપેરિમેન્ટ સાથે કઈ નવા સ્થાને પ્રકૃતિના ખોળે, એટલે કે બણભા હિલ સ્ટેશન, જે માત્ર સુરતથી કહેવાય ને કે 60 કિલોમીટરના અંતરે આવેલું છે, અને ત્યાં અમને સહકાર આપવાના છે ભાઈ શ્રી આઝાદભાઈ. આઝાદભાઈ પણ અમારી સાથે છે. આઝાદભાઈ, પ્રકૃતિના ખોળે આજે આપણે આનંદ માણવાનો છે.
કહેવાય ને કે દોસ્તો, માણસ જ્યારે માનસિક રીતે થાકે ત્યારે હંમેશા પ્રકૃતિનો ખોળો શોધતો હોય છે. તો સુરતથી માત્ર 60 કિલોમીટરના અંતરે અત્યારે એમ કહેવાય કે અમે બણભા હિલ સ્ટેશન, જે ખૂબ જ પ્રખ્યાત જગ્યા છે. દોસ્તો, અહીંયા તમે આવશો, પ્રકૃતિને જાણશો, પ્રકૃતિને માણશો, ખરેખર આપણને આનંદ આવશે અને દિવસ આખો કેમ પસાર થઈ જાય એની તો ખબર નહીં પડે. તો મિત્ર મંડળ સાથે તમે અહીંયા આવજો, પોતાના ઘર પરિવાર સાથે આવજો અને મોસમ તમે જોઈ શકો છો દોસ્તો, એવું આહલાદક વાતાવરણ છે. તો ખરેખર અમે ત્યાં જવાના છીએ અને જે વસ્તુ અમે જાણશું, અમે માણશું, એ બધું તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો.
અને બીજું એ કે કોઈ કદાચ એમ કહે કે ભાઈ તમે મંદિરના સ્થાન લ્યો છો, પણ પ્રકૃતિ એમાં પણ ભગવાનનો જ વાસ છે. પ્રકૃતિના સ્વરૂપમાં ભગવાન સાક્ષાત આપણી સાથે 24 કલાક માટે હોય છે, 24/7. એનું કારણ હું તમને કહું, માણસ જન્મે આઝાદભાઈ, ત્યાંથી મૃત્યુ પામે ત્યાં સુધીમાં પ્રકૃતિ માણસ માટે ઋણધારક હોય છે, કારણ કે પ્રકૃતિનું ઋણ કોઈ ચૂકવી નથી શક્યું.
હા,
એટલે માટે પ્રકૃતિનું જતન કરવું એ પણ મારીને તમારી ફરજના ભાગરૂપે આવે છે. અને બીજું એ કે ક્યાંય પ્લાસ્ટિક ન ફેંકવું, આવી જગ્યાએ ચોખ્ખાઈનું ખાસ ધ્યાન રાખવું એ પણ એક મારીને તમારી ફરજમાં આવે છે, કારણ કે આ આપણો પરિવાર છે, આ આપણું ઘર છે. આપણા ઘરમાં જો આપણે ગંદકી કરતા હોય તો આ જગ્યાએ કરી શકાય. તો ચાલો મિત્રો, સાથે મળીને આનંદ કરીએ. અને અહીંથી હું ટૂર પણ આખી તમને બતાવવાનો છું અને Adventure રાઇડ પણ આમાં છે, ખૂબ મજા પડવાની છે. ચાલો સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ બણભા હિલ સ્ટેશન, સુરતથી નજીક અને સુરતથી આશરે 60 કિલોમીટરના અંતરે. અને બીજા નંબરમાં કહેવાય ને કે અહીંનું વાતાવરણ એટલું આહલાદક છે, કુદરતી સૌંદર્યનો એક નજારો અને ખરેખર પ્રકૃતિના ખોળે આજે તમારી સાથે આનંદ કરવો છે. બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા પડવાની છે. મારી સાથે આઝાદભાઈ પણ મને કોઓપરેટ કરવાના છે, સાથે જયદીપભાઈ વાપી છે અને દિલીપભાઈ તો એવરગ્રીન છે જ મારી ટીમમાં. તો સાથે મળીને બધા મિત્રો આપણે આનંદ કરીએ અને આ આનંદ તમારી સાથે અમારે શેર કરવો છે.
અત્યારે ચડાણ કરી રહ્યા છીએ દોસ્તો. અંત સુધી વિડીયોને તમારે નિહાળવાનો છે. હું પહેલી વાર આવ્યો છું, પ્રકાશભાઈ પહેલી વાર આવ્યા છે અને તમને પણ કંઈક વિશેષ જોવા મળશે, જાણવા મળશે. પ્રકૃતિની ગોદમાં જાણે ફરવા આવ્યા હોય ભાઈ.
આનો નજારો તો તમે એકદમ નજદીકથી જોવો અને આ કુદરતી વાતાવરણ, આઝાદભાઈ કેવું ફીલ થાય આમ જો ઉપર ખાલી નજારો જોઈએ તો કાશ્મીરની ગિરિમાળામાં આવ્યો ને એવું આપણને લાગે છે.
વાહ ભાઈ વાહ. પ્રકાશભાઈ, તમે તો પહેલી વાર આવ્યા ને, મેં કીધું તેમ.
હા આઝાદભાઈ, હા, પહેલી વાર તો આવ્યો આઝાદભાઈ, પણ એક ટ્વિસ્ટ એ છે કે પગથિયા વગરનું ચઢાણ છે, એટલે તમને તો ખબર છે મારા માટે થોડુંક કપરું, પણ try and try will be successful.
દોસ્તો તમે જોઈ શકો છો. હા હા, હાજી, આ નાની જ મજા છે ભાઈ. પ્રકૃતિના ખોળે, પ્રકૃતિના ખોળે સુવિધા ઓછી હોય પણ સુવિધા ગોતવાનો જ આનંદ હોય છે. અહીંયાથી જવાનું છે કદાચ.
હા,
પ્રકાશભાઈ, આપણે આવી જગ્યાએ આવીએ અને કોઈ દેવસ્થાનક ન હોય એવું તો ના બને.
ના બને,
સામે કંઈક દેવસ્થાનક હોય એવું આપણને લાગે છે.
પણ જવું જોઈએ મારા ખ્યાલથી.
જઈએ આપણે. ખરેખર દોસ્તો એમ કહેવાય ને કે આજુબાજુ એવા આભને આમતા વૃક્ષો ને એમાં ખાસ કરીને જે મોરલા ટેહુક ટેહુક કરી રહ્યા છે ને, એ તમે અહીંયા આવશો તો જ તમને એમ કહેવાય કે આ વસ્તુ જાણવા મળશે. હું તો એમ કહું છું મિત્ર મંડળ સાથે આવો અને પરિવાર સાથે તો ખાસ આવો.
100%ની વાત છે આઝાદભાઈ, પરિવાર સાથે આવ્યો તો આનો આનંદ અલગ લાગે. અને બીજું એ,
હું તો કહું છું પ્રકાશભાઈ, વરસાદ ટાઈમે જ્યારે વરસાદ વરસતો હશે ભાઈ, ત્યારે અહીંનો નજારો કેવો હશે?
હા, ત્યારે તો એની શું વાત કરવી યાર, ખરેખર સાચી વાત છે. અને સાક્ષાત દાદા આપણી સાથે જ હોય છે.
હનુમાનજી બિરાજમાન છે. પણ જમદટ જાંબોય વંદ નીલ અંગદ સુગ્રીવ નો રિયા, આ તો હજુ લગ હનુમાન એ તો કાયમ બેઠોય કાગડા. દોસ્તો, બાણભા હિલ સ્ટેશનની માલિપા અહીંયા જે હનુમાનજીનું આ એક સ્થાનક આવ્યું છે ત્યાં આપણે દર્શન કરીએ. જય હો હનુમાનજી મહારાજ.
જય હો. અને તમે જુઓ પ્રકાશભાઈ, સવાર બપોર સાંજ ટૂંકમાં જે પણ કંઈ વિધિ થતી હશે સવારે કે સાંજે આરતી સ્તુતિ, એના પણ આપણને વ્યવસ્થિતપણે ધાણ દેખાય છે.
હમ હમ
તો ખરેખર આ એક આસ્થા ભાવ છે.
અને
અને એમ નામ કાંઈ ન બોલીએ, બસ બેઠા રહેવી ને તોય આપણને આનંદ આવે એવી આ જગ્યા.
ખરેખર એવું છે. અને આજે થોડીક ગળદી ઓછી છે, ખાસ કરીને રવિવારે વધારે હોય છે.
હા હા,
સન્ડે ઉપર પબ્લિક એટલું બધું વધારે હોય છે.
આ બાજુ તમે જુઓ,
જો આ ચારે કોર ચાડી ઝાખરા છે આવા બધા.
ખાલી કાંઈ જ બોલ્યા વગર, કાંઈ બોલવાનું નહીં, એમ જ ખાલી આમ બેસીએ ભાઈ, એમ જ આપણે બેસીએ તો એ કેવો આનંદ આવે.
હા
પ્રકાશભાઈ, આ પ્રકૃતિના ખોળે એમ કહેવાય કે દૂર દૂર એવા મોરલા બોલી રહ્યા છે ભાઈ, મને કડી યાદ આવે.
હાજી, હા
કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લે રંગ મોરલા, એ જાય છે મારી સાહેલડીનો સાથ રે, આજ બે ઘડીક નાચી લે રંગ મોરલા.
ભાઈ ભાઈ મિત્રો, આઝાદ અમારે યારે હોય ને દુહાની રમઝટ ન હોય તો કેવી રીતે શક્ય બને? ખરેખર ખૂબ મજા આવે છે.
અને અહીંયા જુઓ, આ વડીલ આપણી સાથે છે.
અને
કેમ છો, મજામાં?
એકદમ જોરદાર.
વાહ ભાઈ વાહ,
કેમ છો વડીલ, મજા?
How are you?
Fine fine એકદમ.
Okay, ટકાટક.
સારી. કાકા ક્યાંથી છો આપ?
ભરૂચ.
ભરૂચથી આવો છો ને? સરસ સરસ.
સરસ સરસ. કેવું છે અહીંનું વાતાવરણ, કેવું છે?
જોરદાર, બ્યુટીફુલ એકદમ.
મજા આવે ને? વાહ વાહ વાહ.
વડીલ ભરૂચથી આવે છે.
હાલો ઉપર મળીએ. હા,
ના, અમે જઈને આયા ઉપર.
તમે ઉપર જઈને આવ્યા?
અચ્છા જઈને આવ્યા, ઠીક, ઓકે ઓકે.
ચડવામાં અઘરું નથી ને આમ? નહીં ને?
વાહ. હા પ્રકાશભાઈ,
હાજી
આગે આગે ગોરખ જાગે. આપણે હે આપણને નથી ખબર આપણે ઉપર જઈને શું કરવાના છે, પણ એટલી ખબર છે પ્રકૃતિનો મોજ છે અહીંયા.
કરવાના છે. હા, બસ નિજાનંદ, માત્ર ને માત્ર નિજાનંદ.
દોસ્તો ખાસ કરીને જુવાનડાઓ દોસ્તો, યુવાનો ખાસ કરી અહીંયા વિશેષપણે આવે છે. એનું કારણ છે કે અહીંનો આનંદ. અને અત્યારે કહેવાય ને કે ખાલી બસ આવી જગ્યાએ આવીને બેસી જઈએ ભાઈ, તોય આપણને આનંદ આવે. અને બીજું પ્રકાશભાઈ, અહીંયા નાસ્તા પાણી માટે નીચે સ્ટોલ છે, ત્યાં બધું આપણને મળી રહે.
હા,
આરામ કરવો
પાણીની બોટલથી માંડીને બધી જ સુવિધા નીચે છે.
હોય તો એના માટેની પણ વ્યવસ્થા છે. અને ગેટમાં આવતા આપણને મકાઈ છે, શ્રીફળ છે કે બીજું ત્રીજું ખાણીપીણી માટે પણ ઘણું બધું મળી રહે, એટલે નાસ્તા પાણીની કોઈ ચિંતા નથી.
આઝાદભાઈ, ખાસ કરીને ધ્યાન રાખવું પડે એમ છો.
હાજી. અને વિશેષપણે દોસ્તો, અહીંયા આવો જ્યારે આવી જગ્યાએ ફરવા ત્યારે મજબૂત બૂટ ચપ્પલ પહેરવા, બને ત્યાં સુધી બૂટ પહેરવાનો આગ્રહ રાખવો, કેમ કે બૂટ હોય તો વધારે અનુકૂળતા રહે.
હા, મને પેલી વાત તો વિશ્વાસ નથી થતો કે હું આવા રસ્તાથી ચડું છું.
કેમ કે પ્રકાશભાઈને ચઢાણથી ટૂંકમાં કોઈ અને બહુ ઓછું ચડે છે, પણ આજ ખરેખર સવારનો પ્રહર છે દોસ્તો, અને પ્રકૃતિ જાણે હોળે કળાએ ખીલી ગઈ હોય ને ભાઈ, એવો આનંદ છે.
સફોકેશન ફીલ થાય છે થોડી.
નવોઢા સ્ત્રી જાણે પરણીને સાસરે આવે અને જેમ સજી ધજીને આવ્યો હોય ભાઈ, એવું આજુબાજુનું વાતાવરણ તમે જોઈ લો, ઘનઘોર, અને કાંઈ ના બોલીએ તો આનંદ આવે, કેમ કે પક્ષીઓનો એક અવાજ છે ભાઈ અહીંયા. દોસ્તો, આ પ્રકૃતિનો આનંદ. હવે આમાં એવી વસ્તુ છે પ્રકાશભાઈ, હવે આપણે કાંઈ ના બોલીએ ને તોય જોવાવાળાને સમજાઈ જાય કે નહીં ભાઈ ખરેખર જગ્યા છે અફલાતૂન.
ખરેખર
કેમ કે જે વાસ્તવિક હોય ને એને પછી વધારે મઢવી ના પડે.
શબ્દોમાં વર્ણી શકાય. હા,
વાહ ભાઈ. દોસ્તો, અડધો રસ્તો અમે એમ કહેવાય કે પાર કરી લીધો છે, અને પ્રકાશભાઈ જે છે એમ કહે છે મારે થોડોક આરામ કરવો પડશે, તો પ્રકાશભાઈ આરામ કરે ત્યાં સુધી હું પણ થોડોક ઉપર જતો રહું.
પાર કરી લીધો છે.
તો દોસ્તો, આપણે ઉપર જવું છે. ખરેખર આ એક આહલાદક અનુભવ છે, તમે અહીંયા ઉપર આવશો તો તમને ખબર પડશે. કાંઈ જ ના બોલીએ ભાઈ, કાંઈ જ ના બોલીએ ને તોય
સારું પકડાય છે.
ઘણું બધું જાણે આ પહાડો આપણને કહેતા હોય, આ પ્રકૃતિ આપણને કહેતી હોય એવું લાગે. અહીંયા પાતળી પગદંડી છે દોસ્તો.
અદ્ભુત આનંદ છે પ્રકૃતિની ગોદમાં.
Adventure છે પણ મજા ખૂબ આવે છે. આખો પલ્લી ગયો દિલીપભાઈ, જો.
દોસ્તો, મારા પરમ મિત્ર પ્રકાશભાઈ હજુ પાછળ છે, પરંતુ વાતાવરણ એવું મસ્ત છે એટલે હું તમને ઉપર જઈને બધું દેખાડું છું. પ્રકાશભાઈને એ લોકો પછી આવશે, પરંતુ એના પહેલાં તમે જુઓ અહીંયા આ એક નાનકડી ઢીંગલી. આપણે આમ તમે જોઈ શકો છો દોસ્તો, કેવી કુનેહપૂર્વક, કેવી કુશળતાથી આ પહાડ ચડી રહી છે. તારું નામ શું છે બેટા? હે દોસ્તો, તમે જોઈ શકો છો વેદાંશી નામ છે. તમારું નામ શું છે વડીલ? હરીશભાઈ. સરસ. આ નાનકડી ઢીંગલી પણ આ પહાડ ચડી રહી છે દોસ્તો, અને તમે જોઈ શકો છો ખુલ્લા પગે. આપણો તો બે ત્રણ થાકે ખાવા પડે, પણ હું જોઉં છું કન્ટિન્યુ ચડતી આવે છે. તો પ્રકાશભાઈને એ લોકો નીચેથી આવશે દોસ્તો, ઉપર જઈને આપણે દેખાડીએ. ખરેખર આ બધી પ્રકૃતિની મજા, પ્રકૃતિની ગોદમાં હોય એટલે આપણા શબ્દો ઓછા પડે ભાઈ. હા દોસ્તો, આ પહાડી જે છે, આ ડુંગરાળ વિસ્તાર જે છે એ ઘણી બધી આધ્યાત્મિક માન્યતાઓ પણ ધરાવે છે. ઉપર પણ એક દેવસ્થાનક છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું. પરંતુ હું તો પેલી નાનકડી ઢીંગલીને જોઈને આશ્ચર્યચકિત છું કે કેટલું સ્પીડમાં ખુલ્લા પગે ચડી રહી છે. તો ધીમે ધીમે આપણે આખે આખો એમ કહેવાય કે આ પહાડ જે છે એ ચડવો છે અને સારામાં સારી રીતે દર્શન કરવા છે, અને ઉપરનો જે નજારો છે એ આપણે જોવો છે અને આહા પ્રકૃતિને માણવી છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો દોસ્તો. ખરેખર આનંદ છે અને અહીંયા આવ્યા પછી ખરેખર આપણને આજીવન યાદ રહી જાય એવી આ જગ્યા. અહીંયા દોસ્તો ફોટોગ્રાફીના શોખીન, વિડીયોગ્રાફીના શોખીન લોકો અવારનવાર આવતા હોય છે. અને અહીંયા સરસ મજાનો અહીંયા એક આ પોઈન્ટ.
અને અહીંયા તમે જુઓ, એક વસ્તુ તમને દેખાડું, અળસિયું છે દોસ્તો. અળસિયું જો કે પોચી જમીન હોય એટલે હોય મોટે ભાગે. અને બીજું અહીંયા કાળી જે ઈયળ છે એ પણ અવારનવાર મને જોવા મળી રહી છે. એટલે પ્રકૃતિની નિશ્રામાં જો કે આપણે એમના ઘરમાં આવ્યા છીએ એટલે આપણે એમને પણ નુકસાન ન થાય એ ખાસ ધ્યાન રાખવું. દોસ્તો, એક રીતે જોતા આપણે પૂરેપૂરું ચડી ગયા છીએ, પરંતુ પહેલાં દર્શન કરવા માટે જવું છે. ખાસ કરીને રજાઓના દિવસોમાં લોકો ખૂબ અહીંયા આવતા હોય છે, મિત્ર મંડળ સાથે આવે, પોતાના ઘર પરિવાર સાથે આવે. પ્રકૃતિની ગોદમાં અનેરો આનંદ છે મારા વાલા. દોસ્તો, પ્રકૃતિની ગોદમાં એક આનંદ છે. જો કે આપણે કહેતા હોઈએ છીએ કે પ્રકૃતિ એ જ ઈશ્વર, તો ખરેખર અમે પહેલેથી છેલ્લે સુધી તમને ઘણું બધું બતાવ્યું. આ પ્રકૃતિની નિશ્રામાં તમે જ્યારે પણ આવશો, ઘર પરિવાર સાથે આવશો, મિત્ર વર્તુળ સાથે આવશો અને વિશેષ ચોમાસા દરમિયાન તમે અહીંયા આવશો તો ખરેખર આપણને આનંદ આવશે. અને ખાસ કરી અને આ ગિરિકંદરાની ઉપર જ્યારે તમે સંપૂર્ણ ટોચ ઉપર જશો ત્યારે ખરેખર એક દેવસ્થાનક છે, ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જવું છે. અને આજુબાજુ જે પક્ષીઓ બોલી રહ્યા છે, બરાબર છે, એમનો પણ આનંદ કંઈક નોખો છે. અને વિશેષપણે અહીંયા આવી અને આપણે કહેવાય ને, પણ કોટે મોર ટહુકિયા અન વળી વાદળ ચમકશે થોડા ધીમા વીજ, પણ મારા રુદાને રાણો હાંભર્યો, અરે રે આજ આવી અષાઢી બીજ. દોસ્તો, એવું વરસાદી વાતાવરણ છે, પણ વરસાદ વરસ્યો હોય મત ભારી અવરાલકી માલમાં જા ગગન હળગી ગયા, જળ ભેરાતા દળ ચડાયન ગળ વરણ દળ વિફરી ગયા. અય પહાણા શિખર પર દિયણ પ્રાચટ સગણ સેના ઉકળી યા સાઠ ઘમ ઘમ ધરા ધમ ધમ વરળ ચમ ચમ વીજળી. નેત્રે પને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગઢાડે દલણ યંબર ગાજન શિખર ઉજરંગ શ્યામલા. અય જલગંત નદિયા ભર્યા સરોવર ઝરણ ગિરિવર જળ જરાય જસલિયણ ઋતણ ઋતુમાલ જામંત સનત વિચળ સાંભરે. એ નેત્રે પને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગઢહાડડ દલણ યંબર ગાજન શિખર ઉજરંગ શ્યામળા. અને બહલા વિજોગી જોડલા ના હલ બેલા દિલ ગા પેડા સમી સાંજ રાતે નીંદ નાવે પ્રેમ પરદા ઉગડા યબલા કેલી કરદ કેલી વ્યોમ વેલી લળવણી. આ સાંઠ ઘમ ઘમ ધરા ધમ ધમ વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી. દોસ્તો, ફરી ફરીને હું કહું છું કે પોતાના મિત્ર વર્તુળ સાથે આવજો, પરિવાર સાથે ખાસ આવજો. અને નીચે ઘણા બધા બૂથ છે, ત્યાં નાસ્તા પાણીની પણ વ્યવસ્થા છે. અહીંયા ઠેર ઠેર તમે આવશો તો એકદમ સરળ રસ્તો છે, તમે આવશો તો ખરેખર આનંદ આવશે. અને જ્યાં દેવસ્થાનક છે ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જવું છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આવો મારી સાથે.
ખરેખર પ્રકૃતિની ગોદમાં આનંદ છે. વાહ.